નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજા સહિતના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય એસઓજીની ટીમ. શ્રી સંદીપસિંહ પોલીસ મહાનિરીક્ષક વડોદરા વિભાગ તથા શ્રી રોહન આનંદ પોલીસ અધિક્ષક વડોદરા ગ્રામ્ય નાઓએ જિલ્લામાં નશીલા પદાર્થના ખરીદ વેચાણ તથા હેરાફેરી અટકાવવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના કરવામાં આવી હતી. જે સૂચનાના આધારે શ્રી જે એમ ચાવડા પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી નાઓની રાહબરી હેઠળ police sub inspector Shri H M Jadiya તથા police sub inspector Shri A O Bharwad નાઓની સાથે સ્ટાફની ટીમોએ ટીમો બનાવી જરૂરી કામગીરી હાથ ધરી. વડોદરા ગ્રામ્ય જિલ્લામાં ગેરકાયદેસર માદક પદાર્થના ખરીદ વેચાણ તેમજ હેરાફેરીની પ્રવૃત્તિ ન ચાલે તે માટે એસઓજીની ટીમ દ્વારા જિલ્લામાં અસરકારક પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. દરમિયાન એસઓજી ટીમે કરજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરજણ ટાઉનમાં પેટ્રોલિંગ દરમિયાન નશાકારક માદક પદાર્થ વનસ્પતિજન્ય ગાંજાના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી. કરજણ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટનો મુજબનો ગુનો રજીસ્ટ્રેશન કરવામાં આવ્યો હતો અને આગળની તપાસ police inspector Shinor police station નાઓએ સોંપવામાં આવી હતી.